ગુજરાતમાં લોકસભા 2024ના ત્રીજા તબક્કાના મતદાન પહેલા દેશની રાજકીય પાર્ટીઓના અગ્રણીઓ નેતાઓ જોરશોરથી પ્રચારમાં જોડાયા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ 2 દિવસ માટે gujarat પ્રવાસે આવ્યા છે. ત્યારે આજે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના પત્ની સુનીતા કેજરીવાલ પોતાના પતિના બદલે પ્રચારમાં gujarat આવી પહોંચ્યા છે. તેઓએ રાજકારણમાં જોડાવા અંગે મૌન સેવ્યું હતું અને જણાવ્યું હતું કે બળજબરીથી કેજરીવાલને જેલમાં ધકેલ્યા છે. જનતા સમજદાર છે અને વોટથી જવાબ આપશે. ગુજરાતમાં આપ પાર્ટી ભરૂચ અને ભાવનગર લોકસભાની સીટ ઉપર ચૂંટણી લડી રહેલ છે, જેને લઈ આ પાર્ટીનો પ્રચાર દિલ્હીના સીએમ જેલમાં હોવાથી નહીં કરી શકતા તેમના બદલે સ્ટાર પ્રચારક તરીકે gujarat પધારેલ સીએમ કેજરીવાલના પત્ની સુનીતા કેજરીવાલે જણાવ્યું હતું કે કેજરીવાલનો અવાજ લોકો સુધી ન પહોંચી શકે તે માટે આ લોકોએ બળજબરી તેમને જેલમાં રાખ્યા છે, પરંતુ દેશની જનતા સમજદાર છે, આ ઘટનાનો જવાબ વોટ દ્વારા આપશે. આ ઉપરાંત કેજરીવાલના પત્ની રાજકારણમાં જોડાવા અંગે કોઈ પણ જવાબ આપ્યા વિના રવાના થયા હતા.
केजरीवाल जी को जबरदस्ती इन लोगों ने जेल में डाल दिया है। इससे लोगों के पास उनकी कोई आवाज ना पहुंच सके। सभी लोग बहुत समझदार हैं, इसका जवाब वोट से देंगे।
સુનીતા કેજરીવાલ ગુજરાતમાં પ્રચારના શ્રી ગણેશ કરવા જઈ રહ્યા છે. તે પહેલા અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના ગઢ કહેવાતા ગુજરાતમાં પોતાના પતિને બદલે સુનીતા કેજરીવાલ પ્રચારના મેદાનમાં ઉતરી રહ્યા છે. અરવિંદ કેજરીવાલની દિલ્હીમાં ધરપકડ થઈ હતી તે સમયે ઉપર કેજરીવાલે સવાલ ઉઠાવ્યો છે. આથી સુપ્રીમ કોર્ટે ઈડી પાસેથી જવાબ માંગ્યા છે. તેવામાં સુનીતા કેજરીવાલ ગુજરાતમાં લોકસભા ચૂંટણીના પ્રચારના મેદાનમાં ઉતર્યા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.